હે ચંદન ગો. હા, ગો થાકી રહી છે હવે, ગો થાકી. So hello, good morning and welcome back to my YouTube channel. તો જો આજે આપણે એક્સપ્લોર કરવાનો હોય દીવ, મતલબ અડધો દિવસ આપણે દીવમાં રહેવાના છીએ અને પછી આપણે સાળંગપુર બાજુ રવાના થશું. પણ દીવમાં આપણે એક ફોર્ટ જોવાનું અને બીજું nagoa beach કરીને એક હજુ કેવ્સની જગ્યા, પણ એ ટેમ્પરરી ક્લોઝ હતા મેપમાં. અને હાલ વાગે છે સવારના સાડા આઠને, હજુ આપણે નાસ્તો કરવાનો બાકી. પેલા આપણે નાસ્તો કરીને પછી આપણે ફોર્ટ તરફ જઈએ, કેમ કે ફોર્ટ એને નવ વાગે કંઈક તો ખુલે રહો. તો આપણે રૂમ ચેકઆઉટ કરવાનો સમય થઈ ગયો, એટલા માટે અમે લોકો લગેજ લઈને બહાર તરફ જઈ રહ્યા, કેમ કે જો અગિયાર વાગ્યાનો ઓલરેડી ચેકઆઉટનો સમય છે, પણ અમે લોકો તો ભાઈ સાડા આઠે જ અહીંયાથી રવાના થઈ જવાના. તો કાલે આ રોડ ઉપર કેટલી બધી દુકાનો ઓપન હતી, આજે જો હજુ ઓપન નથી થઈ. અહીંયાથી સવારના સમુદ્રનો નજારો કંઈક આવો હોય, અને અહીંયા બી જો કેટલી બધી હોડીઓ હોય. અમે લોકો છીએ હવે નાસ્તાની તલાશમાં. તો અહીંયા કને ફાફડા અને જલેબી એવું તો શાયદ બનેરું, બાકી આ તો માર્કેટ આખી બંધ છે. જો બે દુકાન, એક આ ચાલુ છે અને એક અહીંયા ચાલુ છે. તો આપણો નાસ્તો આવી ગયો અને નાસ્તામાં જો તમે ખમણ હે, આ મેથીવાળા ગોટા અને ચા અને હજુ એક બે આઈટમ હે, પરાઠા અને એ આવે રહ્યા. પણ ત્યાં સુધી આપણે નાસ્તો ચાલુ કરી છે ને. તો આપણો નાસ્તો થઈ ગયો ને હવે અમે લોકો જશું ફોર્ટ તરફ. અને જો અહીંયા કને આ ભાઈની ખરીદી ચાલો. તું એમ મને શું કહેતો હતો કે તારા છોકરા માટે લેવાનું હે? તો અચ્છા, તો બાપ દીકરો બે સેમ એમ મેચિંગ મેચિંગ. અરે વાહ, એટલે હવે આનો પ્લાન સમજી ગયો તો ગોવા જવાનો હે. હા, બાપ દીકરો બે ગોવા જશે ફરવા. તારા માટે કપડાં બતાવું મસ્ત. હા જો, આ જો લાલ વાળું હે ને, મસ્ત હે જો.
લઈ દે ને, લઈ દે ને.
હે આ લઈ દેશે ને તને.
ના ના ના, મને તું જ લઈ દે.
અને જો અમારા લોકોના પ્લાનમાં થોડોક ચેન્જ કરી, અમે જે ગીર જનાર હતા સાસણ ગીર, હવે અમે કેન્સલ કરી નાખ્યું અને ડાયરેક્ટ અમે સાળંગપુર નીકળી જશું. કેમ કેમ કે દીપકભાઈને કામ છે ને, એને સોમવારના સાંજ સુધીમાં ગમે તેમ ઘરે પહોંચી જવું હોય. ચાલો, તો આપણે પહોંચી ગયા છીએ diu fort. આ જોઈ શકો છો સામે. તો જો આ કિલ્લાની બંને સાઈડ હે ને આવું પાણી ભરેલા હે ને રસ્તો એક જ કિલ્લામાં જવા માટે, આ એક જ, મતલબ કે કોઈ હુમલો કરવા આવે ને તો એક જ રસ્તો એના માટે મહેલના અંદર આવવા માટે, બાકી કોઈ રસ્તો ના હોય, એટલે ઇઝીલી એના સામે યુદ્ધ કરી શકે.
પહેલાં આની અંદર પાણીની અંદર રિયલ મગરમચ્છ રહેતો.
હા
કોઈ પણ અંદર આવે તો એ અંદર ફેંકી જ દેતો ડાયરેક્ટ.
બરાબર,
અગર અગર નીચે પણ પડે તો એ મગરમચ્છ એમને ખાઈ જતો.
એટલા માટે અહીંયા કને જો મોટી કેનાલ બનાવવામાં આવી છે. અને આ જો બારી કેટલી મોટી છે ભાઈ, આ જોવો તો. પણ આ જો આ કેટલો બધો કચરો કર્યો છે ને, રાજા મહારાજા ટ્રેક્ટરમાં ફરતા જો. તો અહીંયા કને જો એન્ટ્રીના ઉપર, આ એન્ટ્રીને એના ઉપર થોડું ઘણું ડિસ્ક્રિપ્શન લખેલું, જેની અંદર આ ડેટ લખીએ સોળસો ને છપ્પનમાં આ મહેલ બનેલો હોય. તો એક ગાઈડ એને બધાને સમજાવેલા કે આ મહેલ એને પોર્ટુગીઝે બનાવ્યો હતો. આપણે એટલી ઇન્ફોર્મેશન મળી આ મહેલના બારામાં કે કોઈ પોર્ટુગીઝે આ મહેલ બનાવેલો હોય, મહેલ નહીં ફોર્ટ. અહીંયા કને ઇન્ફોર્મેશન હે થોડી ઘણી, જો દીવ કા કિલ્લા અને મેપ બી હે.
તો બોર્ડના હિસાબે આ કિલ્લાની અંદર ખાવાનો સામાન અથવા તો ગોળા બારૂદ પ્લસ ભાગવા માટે સુરંગો એવું બધું બનાવેલું હોય.
જેલ.
જો આ રસ્તો એને બાલ્કની તરફ જારો ને બાલ્કનીથી તમને ડાયરેક્ટ એને દેખાય, તમને દરિયો દેખાય. જો અહીંયા કને એક તોપ બી પડી છે અને આ સાઈડ જોશો તો ઘણી બધી તોપો હોય. જો એક બે ત્રણ ચાર પાંચ ને છ તોપો હોય. ફાયર કિયા જાય, ફાયર કરો.
એ ચાલુ વજન કેટલું હશે?
હે હા જોજે, આમાં એ છે ને બોલ, હા ભરાવાનો આવતો હશે ને, ઉપાડાય કે
આને ખોલી ઊંચો છે.
સેટ કરેલું ને. જો કેટલી બધી તોપો આ જો. એટલે કે આ સાઈડથી જો અગર સમુદ્રમાંથી કોઈ હુમલો કરે છે તો એના માટે અહીંયા કને તોપ રાખવામાં આવતી ને પછી અહીંયા ફાયર કરવામાં આવતું. અને અહીંયાથી સમુદ્રનો નજારો કેટલો મસ્ત દેખાતો હશે જો. ઓ ભાઈ સાહેબ, અવાજ તો જો કેટલો મસ્ત આવ્યો ને.
હમ હવે જોરદાર આવે.
હે
ઓ સામે હતા, સામે ને ઉપર એ રાઈડ રાઈડ કરાવે.
હા, પેરાશૂટનો ચાલો, પેરાશૂટ રાઈડ.
બાકી જોરદાર લાગે એમાં મજા કેવી આવે રાઈડ કરવાની.
હમ બાકી આ જબરદસ્ત યાર. આ તોપ ઉપર જો લખાણ બી કરેલું હે પણ પોર્ટુગીઝ ભાષામાં હે. અહીંયા કને એક ડેટ લખીએ સોળ ચોવીસ, તો હોઈ શકે કે આ સોળસો ચોવીસમાં બની હોય શાયદ. આ કિલ્લો હોય ને ફોટોગ્રાફી માટે બેસ્ટ છે. ઘણા બધા લોકેશન કે જ્યાં તમે ફોટોસ પાડી શકો. અહીંયા કને જૂના કૂવા હે જેને હવે ગ્રીલ ગ્રીલ રાખીને ઢાંકી દીધા હે, કોઈ પડી ના જાય એટલા માટે.
પાણી નથી,
પાણી નથી હે, પાણી રાજાઓ કાઢી લીધું ને અંદરથી.
શું જેલ ને?
જેલ નથી રે, કૂવો હશે કે જેલ હે?
જેલ હે. નીચે સિંચવાનું છે. ભલે સિંચવાનું લાગે એમ રહ્યું કે જેલ હશે.
જેલ હશે તારા માટે જેલ ને તારા માટે કૂવો બસ. જો કન્ફર્મ થઈ ગયું કે આ એક કૂવો હોય, કેમ કે આની અંદર પાણી હે, તમને દેખાય છે ને? હા, જો અહીંયા કને પણ તોપ હે, પણ આ થોડીક અલગ હે. જો અહીંયા કને ગાર્ડ બી લાગેલું હે સેફટી માટે.
જૂના જમાનાની એકે ફોર્ટી સેવન, જૂના જમાનાની એકે ફોર્ટી સેવન
હમ હે એકે ફોર્ટી સેવન કે એકે પાંચસો સાત
એ
જો તો કરો. હમ હેન્ડલ હે જો આ રહ્યું હેન્ડલ બી
હવે સીંદરી નાખીને બારૂદથી પછી અહીંયા કને હળગાવે અહીંયા.
બરાબર. અહીંયા સીધડી આવે અને આગળ જો હુક દીધેલું હોય તો શું તમે ટોચન કરીને ગમે તે લઈ જઈ શકો.
ધમાલ પિક્ચરમાં ડબલ્યુ હતો ને, અહીંયા વાય હે જો, આ વાયના નીચે ખજાનું હે.
ઓ લેબર આપણી આવે છે ને પાછળ, એને બોલો બધું ખોદવાનું ચાલુ કરે.
હા, અહીંયા અહીંયા જલ્દી કામ હે કે અહીંયા આવો જલ્દી જલ્દી જલ્દી. તને ખબર ધમાલ મૂવીમાં ડબલ્યુ હે, નીચે ખજાનો હે, જો વાય, હા વાયના નીચે ખજાનો હશે.
આવે
ચલો ખોદવાનું ચાલુ કરો.
અમે આવી ત્યાં સુધી તમે ચાલુ રાખો.
બધાને ડિવાઈડ કરવાના છે, બરાબર?
તને નહીં મળે કાંઈ ભાઈ?
મજૂરને કેટલા કરશે એ પૂછો.
હે, મજૂરના હાથ કાપી નાખવામાં આવશે.
મજૂર મારી મેં ગોતી છે.
કરો રાજ,
અમારો ઠેકેદાર આ જો અમારો
આ તો ઠેકેદારનું માથું કાપવામાં આવશે.
વાંધો નથી, અમારા હાથ બલિદાન આમ
હો બે બે ભાઈ, એ લોકો બે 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 ભાઈ.
કોણ છો ભાઈ તમે? છો કોણ?
ઠેકેદાર તમે આમ ના કરો.
જાઓ.
તો આપણે છીએ અત્યારે કિલ્લાના સૌથી ટોપ એરિયા ઉપર અને અહીંયાથી કિલ્લો આખો દેખાય, જો તમે.
ઓ
અને અહીંયા કને છે એક લાઇટ હાઉસ. તો જો તમને દીવનો એરિયો બતાવું, અહીંયાથી ચાલુ થાય છે અને આ એરિયો દેખાય ને, એટલેથી કરીને બસ આટલું દીવ છે નાનું. આ જોજે, આ જોજે વાંદરા વેળા ચાલુ હે.
ચંદનની ગો આવી હે, ચંદન ગો
હે ચંદન ગો, હા ગો થાકી રહી છે હવે, ગો થાકી. અઘરું હે કે? અઘરું નથી, ચંદનનું વજન વધારે થઈ ગયું હે. તો ભાગવા માટેની જે સુરંગની મેં વાત કરી હતી ને, અમને લાગે છે કે અહીંયા દેખાય છે ને જગ્યા, એ હોઈ શકે છે.
સુરંગમાં પાણી નહીં ભરાઈ જતું હોય ચોમાસાના એમ કે એમાં એમાં પાણી તાર લેતો લેતો હાલી ગયો એમાં.
પાણી તો ભરાય, ગમે તેમ જવું જોઈએ ને, ભાગવું છે ભાઈ, પાણી હોય કે ન હોય બજે બાળો ભાઈ.
બજે બહાર
એમાં તોફે ને ફોડી ને તો નીચે હેન્ડલ નીચે પડી ગયું એવું.
ક્યારું ક્યારું તો બાકી ડટાઈ ગઈ હેન્ડલ ક્યાં તું જોતો કરો,
ઓ ઘર એવા ડટાઈ હશે, યુદ્ધ લડવા ગયા પણ ટપડી મી જ મૂકી ગયા.
તું તોપ મુક ભાગ અહીંયાથી, સમજો તું ભાગ.
આ અહીંયા શું હે કે
પાછા મગરમચ્છ જોઈને નહીં જોયું અહીંયા મગરમચ્છ છે કે નથી, એમને ડાયરેક્ટ ભાગ્યા હશે.
યુદ્ધ લડતે લડતે તે આ તો અહીંયા તોફ મૂકીને એવું સુરંગમાંથી ભાગી ગયા.
વાહ છો ભલા તમે આખી સ્ટોરી બનાવી દીધી. અહીંયા કને તોપ મૂકી અને ભાગી ગયા અહીંયાથી.
એ તાર લેતા લેતા
એ બી તાર લેતા લેતા, કેમ કે પાણી હતું હજુ કાંઈ.
મગરમચ્છ હશે ને,
અમે લોકોએ નીચે જવાનો પ્લાન કર્યો, ભાઈ નીચે જઈને જોઈએ નીચે કેવું હોય સુરંગ એમ ને.
મજા આવશે.
ચલો
જાઓ જોઈ આવો.
ઓ ये क्या હુઆ, ये તો પૂરો હોતા ही ખતમ હો ગયા.
આ તો જવાબ ભેગી ખતમ, જવાબ ભેગી ખતમ થઈ ગઈ હે. સુરંગ નથી આ તો, ખાલી એ જ ખાડો હોય ભાઈ.
બસ લગાવ વારું.
મતલબ મતલબ પ્લાન, અરે હે હે નથી નથી કાંઈ નથી. પ્લાન કર્યો હશે પછી એને સ્ટોપ કરી નાખ્યું હશે કામ, નહીં
હા લાગે એવું જ રહ્યું.
એટલે ભાઈ મગર એને સ્ટોરી હતી ને સ્કીપ કરી દેજો, હવે નથી.
કટ કરી નાખજો.
ઓ બીજી ઉરી જો આગળ જ છે, બીજું ગ્રાઉન્ડ બનાવેલું છે ઉરી.
હે ના ના ના, આગળ નથી જવું હવે. આમાં બી હે કે હું, પણ આપણે આગળ નથી જવું ભાઈ, જોઈ લીધું બસ. અમારા હર્ષદભાઈએ તો કેટલાને ભગાડી મૂક્યા આખા આ સુરંગમાંથી. અહીંયાથી જોવો તો તમને એમ લાગે આ ગ્રેન્ડ કેન્યન જેવું લાગે ને. આ જો દિવાલો બી એવી થઈ ગઈ છે. સુરંગ સુરંગનો શું એ નથી ઉમાં, ખાલી એક બોર હોય, નાનું ખાડો હોય.
એ શું છે? એ શું હે કે ખજાનો ગોતવામાં ને એટલું ખોદ્યું હોય, પછી હિંમત હાલી નહીં.
બધી સ્ટોરી આના કને ભાઈ, બધી વસ્તુની સ્ટોરી. હમણાં કહેશું ને આ પથ્થર આવો હોય તો એ પથ્થરની કહાની કંઈક નીકળી આવશે.
આ પાણો હોય ને સિમેન્ટ વગર ચોર્યો હોય.
હર્ષદભાઈ નો પુનર્જન્મ થયેલો.
પુનર્જન્મ થયેલો ભાઈ છે ભાઈ, ટેલેન્ટ તો છે તારામાં, સમજો. તું ગાઈડ બની જાય અહીંયા, ગાઈડ.
યાર કેમ આમાં પીપળો કેમ માથે ઉભો
એ વિચારમાં નથી આવતો હોય કે માથે ગાડી પડે ને ગાડી આમ અટકી રહે. આમ આમ કરીને આમ આમ ઝાડે આ ઝાડ એનારું વાવ્યું હોય.
તો ગાડી પડશે તો અહીંયા રોકાઈ જશે એમ ને,
બીજું તો ઠીક હે ને, પાણી કોણ દેરું?
પાણી તો એ તો પછી
મોટર બેરાવેલી અંદરથી
ટપક સુવિધા.
હવે ટપક સિંચાઈ નાખ.
કે પોપટ.
હા, નતા તો લેટ થઈ ગયો સમજો.
તો કિલ્લો તો અમે ફરી લીધો ને હવે અહીંયાથી આપણે એક્ઝિટ તરફ જઈ રહ્યા. પણ અમારું સારું એવું ટાઈમ અહીંયા કને સ્પેન્ડ થઈ ગયો. અમને એમ હતું કે ભાઈ અડધા કલાકમાં તો બહાર નીકળી જશું, પણ તેમ છતાંય ભાઈ પોણા બાર વાગી ગયા. તો કિલ્લો ફરી આવ્યા ને હવે આપણે એક ગોલો લીધો હોય તો મસ્ત આપણે જો નાળિયેરીના છાણામાં બેસીને ગોલો ખાશું. તો ચલો આપણી ગાડી આવી ગઈ અને હવે આપણે જવું છે nagoa beach. અહીંયા કને એક બીચ છે. આમ તો બપોરનો સમય છે, પણ તેમ છતાં એક ઝલક મારતા આવી. તો જો અમે લોકો nagoa beach પહોંચી ગયા, પણ એક પ્રોબ્લેમ છે અહીંયા કને, અગર તમારું આવવાનું થાય તો કહી દઉં કે ભાઈ અહીંયા પાર્કિંગની સુવિધા નથી. મતલબ કે તમે જોઈ શકો છો અમારી પાસે ગાડીઓ તમે રોડના બે સાઈડ લાગેલી ને, બસ એવી રીતના અગર જગા મળેલી તમને તો તમે ગાડી પાર્ક કરો, બાકી કોઈ એવી જગ્યા નથી સ્પેસ કે ભાઈ તમે ત્યાં કને તમારી ગાડી રાખી શકો. અને આવી રીતના પાર્કિંગ કરવાના પણ પચાસ રૂપિયા ચાર્જિસ છે. બાકી આ જગ્યાની શોભા અને આ ઝાડવા વધારેલા, હવે સાના ઝાડવા એ તો મને નથી ખબર, બહુ મસ્ત છે. આ ભાઈએ હમણાં જ કપડાં લીધા દીવમાં, દીવમાં જ પહેરી નાખ્યા. હે હે દીવ માટે કપડાં લીધા હે?
પકડ લીધા હે.
તો આજે તો આપણે જવાનો દિવસ છે.
તો શું થઈ ગયું? આ આ અહીંયા તો કંઈક તો એમ તો થાય કંઈક લઈને ગયા.
એ ભાઈ તરવા જવાનો હોય, સામે કિનારો દેખાડો, અહીંયાથી અહીંયા સુધી અમે તરવા તરતો જવાનો છે.
હા, અને ભાઈ ગાડીમાંથી ઉતર્યા ને ત્યારે અમને કે શોર્ટ્સ પહેરી આપે, કેવું રહે દરિયા કિનારે આવ્યા તો શોર્ટ્સ પહેરવા જોઈએ. તો વિશાલભાઈને કહે કે આપણે શોર્ટ્સ પહેરી. હવે મને ખબર પડી કે એ શા માટે કહેતો હતો કે આપણે શોર્ટ્સ પહેરવા. હા ભાઈ, કપડાં નવા લીધા ભાઈ. તો જો અમે લોકો તો અહીંયા બેઠા અહીં દરિયા કિનારે, બાકી વિશાલ ને રાજ જે છે ને એ નાવા પડ્યા દરિયામાં. દેખાય ને સામે તમને, જો રાજભાઈ જાય પાણીમાં.
તો અમને થોડીક ભૂખ લાગી એટલા માટે અમે અહીંયા કને મકાઈના ભૂટાનો ઓર્ડર દીધો હોય, કેમ કે સવારનો નાસ્તો હોય ને થોડોક હેવી થઈ ગયો હતો, એટલા માટે એટલી બધી ખાસી ભૂખ નથી, તો આપણે ખાલી મકાઈના ભૂટાનો ઓર્ડર દીધો હોય. તો આપણો ભુટ્ટો આવી ગયો હોય, પણ આમાં મરચાં નાખાયા ભાઈ, એ ખતરનાક સરસ છે ને નક્કી જો તીખું લાગ્યું જોજે.
નથી, મસ્ત છે, સરસ છે, ખાટું મીઠું આપે નથી,
જો આપણે તો ભૂટા મંગાવ્યા હતા, પણ અહીંયા એક પ્લેટ કાચી કેરીની આવી ભાઈ, કાચી કેરી
જોરદાર લાગે, મસ્ત.
ખાટી નથી.
બહુ ખાટી નથી, નોર્મલ.
ગાડી મરચા ભેગી ન લાગે.
તો આપણે બીચ તો ફરી લીધો અને હવે આપણી ગાડી જશે ડાયરેક્ટ સાળંગપુર, કેમ કે આપણે જે ગીર જવાના હતા એ પ્લાન કેન્સલ કરી નાખ્યો હોય, કેમ કે આજે અગર અમે સાળંગપુર જશું તો આશા નથી કે અમારા દર્શન થાય, તો કાલે સવારના દર્શન કરી હનુમાન દાદાને અમે પછી ગાંધીધામ તરફ રવાના થશું. તો આપણે રસ્તામાં એક સ્ટોપ લીધો ચા નાસ્તા માટે, અને આપણે તો ચાય પીએ છીએ, પણ દીપકભાઈ ચાય નથી પીતા, તો એ આ ટાઈમે બી ભાઈ છાશ લે. અગર સવારના અમે ચાય ચાય પીએ તો એ છાશ પીએ. હવે હાલ એ છાશની પૂછા કરે ભાઈ છાશ છે કે નહીં. બાકી આપણા ગાડીની હાલત જો બહારથી કેટલી ડસ્ટ ને લાગી છે, ટાયર તો જો ભાઈ છે ને, જો તમે આને લગભગ આપણે રિટર્ન થશું ને ત્યારે સર્વિસમાં દેવી જ પડશે, આપણાથી સાફ નહીં થાય એમ લાગે. આપણે છેલ્લી વાર આને દ્વારકામાં સાફ કરી હતી, એના પછી આપણે સાફ નથી કરી, તો હવે આ ઘરે જઈને સાફ થશે. ચલો ભાઈ સાહેબ, અહીંયાથી આપણે નીકળી. તો જો અંધારું થઈ ગયું હોય ને અમે લોકો એક સ્ટોપ લીધો હોય બસ એક પેટ્રોલ પંપ ઉપર રિફ્રેશ થવા માટે, અને હજુ અહીંયાથી સો કિલોમીટર બાકી, અમે લોકો પહોંચીએ છીએ અમરેલી. અને મને એમ લાગે છે કે પહોંચતા શાયદ રાતના સાડા દસ અગિયાર વાગી જશે. અને મને એમ લાગેલું કે અમરેલી જે શહેર છે ને એની આજુબાજુમાં ક્યાંક તો એવો આઈસ્ક્રીમનો પ્લાન્ટ છે, કેમ કે અમને ઘણી જગ્યાએ હવે શીતલ આ દેખાય ને તમને, એ શીતલનો આઉટલેટ છે આઈસ્ક્રીમનો, તો હોઈ શકે કે શાયદ આજુબાજુમાં એમનો પ્લાન્ટ હોય. જય શ્રી રામ. ચલો જી, આપણે સાળંગપુર પહોંચી ગયા અને સૌથી પહેલાં આપણે આપણા રહેવાની વ્યવસ્થા કરવાની છે. તો અમે લોકો પાછલા ટાઈમ આવ્યા ને, હું, હર્ષદ ને દીપક, ત્યારે એક ભવન બનતું હતું, મતલબ રહેવા માટે જ ભવન બનતું હતું, અને હવે એ બની ગયું હોય. અને તમે જુઓ ભાઈ, ભવન શું જબરદસ્ત બનાવ્યું. તમે આ જુઓ, એમ લાગે સાંસદ ભવન હે આપણા ભારતનું, હે ને, જબરદસ્ત. અહીંયા કને રૂમ્સ તો ઘણા બધા હે, પણ આપણા બજેટમાં ફિટ બેસે કે નહીં એ જોઈ. અરે આપણે આવ્યા તો કાંઈ નહોતું, હે કામ ચાલુ હતું ભાઈ, કાંઈ જ નહીં, એટલા દિવસમાં બની ગયું.
લોકો કંઈક બે હજાર ને ચોવીસ ના ત્રેવીસ ત્રેવીસમાં હતા હે ને?
ના, રામ મંદિર નું ઓપનિંગ હતું ને તેથી આયા હતા.
હા, રામ આપણે ત્રેવીસ કે બાવીસમાં હતું?
રામ મંદિર નું ઓપનિંગ
બાવીસ જાન્યુઆરી, બાર મહિના.
હા, તો બસ એટલું ટાઈમ લાગવાને.
બાર મહિના
જો આ તો એમ લાગે આલિશાન હોટેલના અંદર અમે એન્ટ્રી લઈ રહ્યા. તો રિસેપ્શનમાં જઈને આપણે પૂછા કરી કે ભાઈ રૂમ્સ અવેલેબલ છે કે નહીં. રૂમ અવેલેબલ તો હશે જ, બસ જોવાનું એ કે આપણા બજેટમાં બેસે કે કેમ યાર. તો જો રૂમની અમે પૂછા કરીને તો રૂમમાં નોન એસીના આઠસો રૂપિયા આવે અને એસીના પંદરસો રૂપિયા આવે. તો આપણે નોન એસી રૂમ રાખ્યો કેમ કે ઓલરેડી ઠંડુ થઈ ગયું હે ને આપણે રૂમ જોઈશે હવે માત્ર સમજી લો ને પાંચથી છ કલાક માટે, કેમ કે સવારના વહેલા ઉઠી દર્શન કરીને આપણે અહીંયાથી રવાના થઈ જશું. આપણા લગેજ આપણે અહીંયાથી લઈ લઈ. તો આપણે આ એ બ્લોકમાં રૂમ મળ્યો હોય. અહીંયા લિફ્ટની બી સુવિધા છે અને જો તમે ફ્લોર વાઇઝ અહીંયા કને મેન્શન બી કરેલું હોય કે ભાઈ કેટલા રૂમથી કેટલા રૂમ ફ્લોર ઉપર અવેલેબલ છે. તો આપણે ફિફ્થ ફ્લોરમાં જવાનું હોય. ચલો ભાઈ, ચલો ભાઈ સાહેબ, ક્લોઝ the door. અને આ છે આપણો room, room number five zero three. ભાઈ તમે આ સ્પેસ તો જુઓ, કેટલો બધો સ્પેસ છે ભાઈ. તો તમને રૂમ ટૂર કરાવી દઉં એકવાર. અરે ભાઈ સાહેબ, લાઇટ તો ચાલુ કરો. જી હા, હા વાહ જી વાહ. તો જો અહીંયા કને બેડ લાગેલા છે, તો અહીંયા ચાર જ બેડ હતો, એક એક્સ્ટ્રા બેડ હે ને, તો એક ગાદલું આવશે ને, બાકી ચાર બેડ હે. વાહ. અહીંયા કને વોશરૂમ એરિયા પ્લસ અહીંયા કને બાલ્કની બી છે. બાલ્કનીથી વ્યૂ કંઈક આપણે કેવો મળે છે એ જોઈ. બાલ્કનીથી વ્યૂ મળે છે કંઈક આવો એકદમ શાંત. અને અહીંયા કને છે સ્વામિનારાયણ મંદિર, જે તમને દેખાય છે, બાકી એકદમ શાંત. તો ખૂબ સરસ રૂમની ફેસિલિટી અહીંયા કને બનાવવામાં આવી છે. અગર તમે આવો તો અહીંયા તમને ક્યાંય જવાની જરૂર નથી, અહીંયા તમને રૂમ અવેલેબલ થઈ જશે અને એ બી બજેટમાં. તો ઠીક છે, હવે આપણે થઈ ફ્રેશ અને કરી થોડોક આરામ. આજે બહુ થાકી ગયા ભાઈ, કેમ કે ટ્રાવેલિંગ ઘણું બધું કરવું પડ્યું ને એટલા માટે. તો ઠીક છે, આજનો વ્લોગ બી આપણે અહીંયા સુધી જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care.
દેવાનું જ કામ કરે છે.
હા, સામે આવતા દિવાસળી દેજો તો આપણે તો આપણે એ જ કે જિંદગી ભર દિવાસળી દેવાના જ કામ કરે છે.
સામે આવતો, સામે આવ, સામે આવેલો. આ લગાડી ના ઉડાડી જ નહીં.
ભગતસિંહ મરવાની તૈયારીમાં.
હમ હા.